Gujarat Police ભરતી: લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર. લોકરક્ષકની ભરતી અંતર્ગત લેવાતી શારીરિક કસોટીમાં હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના કોઈ ગુણ આપવાના રહેશે નહીં. શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા તમામ ઉમેદવારો OBJECTIVE MCQ ટેસ્ટમાં ભાગ લઈ શકશે. 100 ગુણની MCQ ટેસ્ટને બદલે હવે 200 ગુણનું OBJECTIVE MCQ ટેસ્ટનું પેપર લેવાશે. પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ ફરજિયાત. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કરેલા કોર્સ માટે વધારાના ગુણ આપવામાં આવશે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા રાજ્યના યુવાનો માટે રાજ્ય સરકારે લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે. જે અંતર્ગત અગાઉ લોકરક્ષકની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, તેમાં દોડના ગુણ આપવામાં આવતા હતા, જેને બદલે હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના કોઈ ગુણ રહેશે નહીં. પહેલાં શારીરિક કસોટીમાં ઉમેદવારોના વજનને પણ ધ્યાનમાં લેવામાં આવતું હતું, જે હવે રદ કરવામાં આવ્યું છે. આમ શારીરિક કસોટી હવે ફક્ત ક્વોલિફાઇંગ રહેશે, જેના કોઈ ગુણ આપવાના રહેશે નહીં અને શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ તમામ ઉમેદવારો ત્યારબાદની OBJECTIVE MCQ ટેસ્ટમાં ભાગ લઈ શકશે. અગાઉ શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની 2 કલાકની અને 100 ગુણની MCQ test લેવામાં આવતી હતી. તેના બદલે હવે 200 ગુણનું 3 કલાકનું OBJECTIVE MCQ ટેસ્ટનું એક જ પેપર લેવામાં આવશે. આ પેપર ભાગ એ અને ભાગ બી એમ બે ભાગમાં રહેશે અને દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ ફરજિયાત લાવવાના રહેશે. જૂના પરીક્ષાના નિયમોના વિષયો પૈકી Psychology, Sociology, IPC, CrPC, Evidence Act જેવા વિષયો રદ કરીને નીચે મુજબના મુખ્ય વિષયો રાખવામાં આવ્યા છે. Part A topic: Reasoning and data interpretation 30 marks, quantitative aptitude 30 mark, comprehension in Gujarati language 20 mark. આમ પાર્ટ એના કુલ ટોટલ 80 માર્ક્સ રહેશે. જ્યારે Part B, the Constitution of India 30 marks, current affairs, science and technology, general knowledge 40 marks, History, cultural heritage and geography of Gujarat and Bharat 50 marks. આમ પાર્ટ બી 120 માર્ક્સનું રહેશે. એટલે કે ટોટલ પાર્ટ એ અને પાર્ટ બી કુલ 200 માર્ક્સનું રહેશે. પહેલાં લોકરક્ષકની ભરતીમાં ફક્ત રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાંથી કરેલા કોર્સ માટે જ ઉમેદવારોને વધારાના ગુણ આપવામાં આવતા હતા, જેમાં પણ ઉમેરો કરીને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કરેલા કોર્સ માટે વધારાના ગુણ આપવામાં આવશે અને આ ગુણ પરિણામના આધારે નહીં, પરંતુ કોર્સના સમયગાળા, ડ્યુરેશનના આધારે નીચે મુજબ આપવામાં આવશે. એનએફએસયુ અથવા RRUમાં કરેલ કોર્સનો સમયગાળો, આપવાના થતા વધારાના ગુણ: એક વર્ષ માટે 3 ગુણ, 2 વર્ષ માટે 5 ગુણ, 3 વર્ષ માટે 8 ગુણ, 4 વર્ષ કે તેથી વધુ માટે 10 ગુણ. આખરી પસંદગી યાદી ઓબ્જેક્ટિવ MCQ test અને વધારાના ગુણના આધારે તૈયાર કરવામાં આવશે.